ખુલ્લી જગ્યામાં ટેન્કર ઊભી રાખી અને બીજા ટેન્કરમાં જ્વલનશીલ કેમિકલ ઇલેક્ટ્રિક મોટર તથા પાઇપ વડે ભરી ટ્રાન્સફર કરી સગે વગે કરતી ગેંગને પકડી પાડતી ઝોન ચાર લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમ. ખુલ્લી જગ્યામાં ટેન્કર ઊભી રાખી અને બીજા ટેન્કરમાં જ્વલનશીલ કેમિકલ ઇલેક્ટ્રિક મોટર તથા પાઇપ વડે ભરી ટ્રાન્સફર કરી સગે વગે કરતી ગેંગને પકડી પાડતી ઝોન ચાર લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમ. પ્રાપ્ત માહિતી અનુસાર ઝોન ચાર vadodara શહેર નાઓને બાતમી રાહે બાતમી મળેલ કે રાજેશ ખંડેલવાલ રહે સૈનિકપુરી સોસાયટી, ચાણક્યપુરી પાસે અયપ્પા ગ્રાઉન્ડ સામે, સમા રોડ, vadodara શહેર નાઓએ તેઓનું એક ટેન્કર ઊભું રખાવેલ હોય અને તેઓના બીજા ટેન્કર બહારથી આવે ત્યારે ઉપરોક્ત ટેન્કરમાં બહારથી આવેલ ટેન્કરમાંથી જ્વલનશીલ કેમિકલ ઇલેક્ટ્રિક મોટર તથા પાઇપ વડે ભરી ટ્રાન્સફર કરાવે છે, જેથી બાતમીવાળી જગ્યાએ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના કરતા ઝોન ચાર લોકલ ક્રાઇમ બ્રાન્ચ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમના પોલીસ કર્મચારીઓ બાતમીવાળી જગ્યાએ જતા કેટલાક ઈસમો નામે ઇરફાન પ્યારે સાહેબ રાજ, ઝાકીર હુસેન રહેમાનભાઈ ઘાંચી, સંતરામ માતાફેર સરોજ અને નહીં મળી આવેલ શેઠ રાજેશ હરિકિશન ખંડેલવાલ નાઓના કહેવાથી ટેન્કર નંબર જીજે જીરો ચાર એ ડબલ્યુ નવ્વાણું તેત્રીસમાંથી tanker number G J zero six B P સત્તર સિત્યોતેરમાં માનવ જિંદગીને જોખમકારક હોય તેવું જાણવા છતાં ફાયર સેફટીના સાધનો કે ભયજનક કેમિકલ ટ્રાન્સફર કરવાની કોઈ ચેતવણી કે બોર્ડ નહીં રાખી માણસોની જિંદગી જોખમમાં મૂકી બેફામ અને બેદરકારી ભર્યું કૃત્ય આચરતા મળી આવતા સદર ઇસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી સમા પોલીસ સ્ટેશન vadodara શહેર ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે મળી આવેલ મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.